જય દ્વારકાધીશ મિત્રો. જિંદગી એક સફર. અરે મમ્મી, તું ચામાં ખાંડ નાખવાનું જ ભૂલી ગઈ? રવિવારે સવારની ચા પીતા પીતા પિન્ટુ બોલ્યો. કવિતા મારી સામે જોઈ બોલી, તમે કેમ કાંઈ બોલ્યા નહીં? કવિતા ઊભી થઈ, રસોડામાંથી ખાંડ લાવી, અમારા ચાના પ્યાલામાં ઉપરથી નાખી અને બોલી, સોરી સોરી. મેં કીધું, બેટા, તારી મમ્મી પણ થાકી ગઈ હશે. ઘણી વખત યંત્રવત કામોનો થાક દરેક વ્યક્તિને લાગતો હોય છે. પણ અમુક જવાબદારીઓ એવી હોય છે બેટા, ભાગવું હોય કે છટકવું હોય તો પણ એ કરી શકતું નથી. બરાબર ને કવિતા? કવિતા હસીને બોલી, પરાણે ઠોકી બેસાડેલા અને ઈચ્છાથી સ્વીકારેલ જવાબદારીમાં તફાવત હોય છે. પરિવારની સંભાળ રાખવી એ મારી નૈતિક ફરજ છે અને જે મેં સ્વીકારી છે. મેં કહ્યું, બેટા, રોજ સવારે ઉઠતાની સાથે ફ્રીજમાંથી દૂધની થેલી બહાર કાઢતા જ અંદર કયા કયા શાક પડ્યા છે, આજે કયું શાક બનાવવું, સાંજે કયું બનાવવું અને તને ભાવશે કે નહીં, મને ભાવશે કે નહીં, પરિવારની પસંદગી વિચારતા વિચારતા તે બાપડી પોતાની પસંદગી જ ભૂલી ગઈ છે. તારી કે મારી ફરજ નથી બનતી કે મમ્મીને અઠવાડિયામાં એક દિવસ એવું કહીએ કે તારું ભાવતું કંઈ પણ બનાવ? કવિતા મારી પાસે જોતી રહી. પિન્ટુ હસીને બોલ્યો, પપ્પા, તમારા સ્વભાવમાં છેલ્લા 10 વર્ષથી નોંધનીય ફેરફાર થવા લાગ્યો છે. તેની પાછળનું કારણ? પહેલાં તો તમારી સાથે હું કે મમ્મી વાત કરતા પણ વિચાર કરતા, પણ હવે દરેક વાતને તમે નોર્મલ અથવા હસવામાં લ્યો છો. ઘરમાં ઘણા વર્ષોથી મસ્તી તોફાનનું વાતાવરણ થઈ ગયું છે. પપ્પા, I like it બેટા. ઘણી વખત રાત્રે પથારીમાં બેઠો થઈ જાઉં છું, તારી સામે જોઉં છું તો થોડી વાર કવિતા સામે જોઈ લઉં છું. વિચારું છું, કેવો બુલેટ ટ્રેનની માફક આપણી નજર સામેથી સેકન્ડો, મિનિટો, કલાકો, દિવસો, મહિનાઓ અને વર્ષો ઝડપથી પસાર થઈ રહ્યા છે.
બેટા, જીવન એક સફર છે. ગમતા ન ગમતા અસંખ્ય મુસાફરો અને સ્ટેશન આપણા જીવનમાં આવે છે અને જાય છે. આમાંથી કોઈક જ મુસાફર એવા સ્ટેશનને મળી જાય છે જે દિલને સંપી જાય છે. આજે રજા છે એટલે તું શાંતિથી સાંભળ અમારા જીવનના સફરની એક રોમાંચક અને પ્રેમભરી સત્ય હકીકત. તારી મમ્મી અને હું એક ટ્રેનના પ્રવાસ દરમિયાન ભેગા થયા હતા. ત્યારે તો અમે બાળક હતા. અમારા બંનેની ઉંમર 8 વર્ષની હતી. 15 દિવસની ટૂર હતી. અમે અમદાવાદથી રિઝર્વેશન કોચમાં ચડ્યા. સ્વાભાવિકપણે બાળકોને બારી પાસે બેસવાનો શોખ હોય છે. તારા દાદા, મતલબ મારા પપ્પાએ ટ્રેનમાં મને બારી પાસે બેસાડી દીધો. ટ્રેન બરોડા પહોંચી ત્યાં અમારા કમ્પાર્ટમેન્ટમાં એક પરિવાર આવ્યું. તેમાં મારી ઉંમરની જ એક છોકરી હતી જેનું નામ કવિતા હતું, મતલબ તારી મમ્મી. બીજો તારો મામો સુધીર, એ કવિતાથી નાનો હતો. એણે જીદ કરી એક બારી પકડી લીધી. કવિતા તારા મામાથી મોટી પણ ઉંમરમાં તો નાની જ હતી. તેણે પણ બારી પાસે બેસવાની જીદ કરી. તારો મામો કે પછી હું, કોઈ બારી છોડવા તૈયાર ન થયા. ટ્રેન ચાલુ થઈ. હું કવિતા સામે જોઈ તેને ચીડવતો હતો. કવિતાને બારી ન મળવાથી તેની આંખોમાંથી વારંવાર આંસુ આવી જતા હતા. તેણે પોતાનું મન બીજે વાળવા સાથે રાખેલ સ્ટોરી બુક કાઢી અને વાંચવા લાગી. હવે મને કવિતા તરફથી પ્રતિભાવ મળતો બંધ થયો એટલે હું ઢીલો થઈ ગયો. બેટા, જીવનમાં આવું જ છે. કોઈ આપણને ચીડવતું હોય, આપણી લાગણીઓ સાથે રમત રમતું હોય ત્યારે આવા સંજોગોમાં સજ્જન વ્યક્તિઓનું કામ જીભાજોડી કરવા કરતાં આવી વ્યક્તિને પ્રતિભાવ આપવાનું બંધ કરવું પડે. કવિતાના આવા વર્તન વ્યવહારથી મને બારી પાસે બેસવાનો કંટાળો આવવા લાગ્યો. મેં કવિતાને સામે ચાલીને કહ્યું, તારે બારી પાસે બેસવું છે? એ હસીને બારી પાસે આવીને બેસી ગઈ. હું થોડો પપ્પાની બાજુમાં ખસી ગયો. જેમ જેમ સમય પસાર થતો હતો તેમ તેમ કવિતાનો પરિવાર અને અમારા પરિવાર ટ્રેનમાં મિત્ર બનતા ગયા. જોક્સ, આંતક્ષરી, ગેમ અને જમવાનું, નાસ્તો કરવાનો બેટા દિવસો ક્યાં પસાર થવા લાગ્યા અમને ખબર જ ના પડી. અને જોતજોતામાં પ્રવાસમાંથી પાછા વળવાનો દિવસ આવી ગયો. બસ બેટા, લાગણીશીલ વ્યક્તિ જ્યારે જીવનમાં એવું વિચારતો થાય બહુ ઝઘડા કંકાસ કર્યા, બહુ સારું તારું મારું કર્યું, હવે પાછા વળવાના દિવસો ચાલુ થયા છે ત્યારે એ વ્યક્તિના સ્વભાવમાં ચોક્કસ ફેર પડે છે. વળતા ટ્રેનમાં ફરી અમે ગોઠવાયા પણ આ સમયે અમારા બંનેમાંથી બારીની કોઈ જીદ ન કરી હતી કારણ કે પ્રેમ એ હંમેશા ત્યાગ અને સમર્પણની ભાષા શીખવાડે છે. બેટા, આવતી વેળા જે આનંદ હતો તેવો વળતા આનંદ ન હોવાનું એક કારણ એ પણ હતું કે જુદા પડવાના દિવસો અને કલાકો જેમ જેમ સ્ટેશન પસાર થતા હતા તેમ અમારા ગણાતા હતા. અમારા બંને પરિવાર વચ્ચે પણ આત્મીયતાના સંબંધો આ 15 દિવસ દરમિયાન બંધાઈ ગયા હતા. એ લોકો બરોડાથી ચડ્યા હતા. વળતા સમયે ઉતરવાનું તેમને પ્રથમ હતું. અમે બાળક હતા છતાં એકબીજાને આવજો કહેતા રડી પડ્યા હતા. ટ્રેન ઉપડી. જે બારી માટે મેં જીદ કરી હતી એ બારી પાસે મને બેસવું ગમતું ન હતું. બેટા, એ દિવસે મને બરોડાથી અમદાવાદનું અંતર હજારો કિલોમીટર જેટલું દૂર લાગ્યું. હું એટલો બધો અપસેટ થઈ ગયો કે મારા પપ્પાના ખોળામાં માથું રાખી સૂઈ ગયો. આ પરિવાર સાથે 15 દિવસ દરમિયાન બંધાયેલ આત્મીયતાના સંબંધોને કારણે અમે એકબીજાના જન્મદિવસે, નવા વર્ષે એકબીજાને ફોન કરતા. વર્ષમાં એકબીજાના ઘરે એક બે વખત રોકાવા પણ જતા આવતા. એક મજબૂત આત્મીયતાના સંબંધો બંધાતા જતા હતા. સાથે સાથે તારી મમ્મી કવિતા અને હું પણ મોટા થતા જતા હતા. અમારા બંનેનું સારું ભણતર અને કરિયરને કારણે અમારા દિલથી હોઠ સુધી આવેલ વાત કોણ પહેલા કરે તેની રાહ જોતા હતા.
ત્યાં કવિતાએ હિંમત કરી મને કહી દીધું, "સમીર, આઈ લવ you." મારે તો દોડવું હતું અને ઢાળ મળ્યો પછી બેટા ગાડી ગિયરમાં પડી. પિન્ટુ અને કવિતા હસી. બસ બેટા, ટ્રેનની મુસાફરી દરમિયાન થયેલ અનુભવની વાત કરી હું તને એટલું જ કહેવા માગું છું. જીવન એક સફર છે. સફરમાં મજા છે એ મંજિલમાં નથી. મંજિલ મેળવવા કોઈનો હાથ કે સાથ છોડી કદી ભાગવું નહીં. એવી મંજિલની શું મજા, જ્યાં પહોંચ્યા પછી કોઈ હમસફર આપણી સાથે ન હોય. બેટા, હવે તારા સવાલનો જવાબ મારા સ્વભાવમાં ફેર પડવાનું કારણ માત્ર આ જ છે. આપણે બધા એક ટ્રેનમાં બેઠેલ મુસાફર છીએ. ઈશ્વરે ઈચ્છા કે અનિચ્છાને પણ ધક્કો મારી ટ્રેનમાં આપણને ચડાવી દીધા, પણ રિટર્ન ટિકિટ સાથે. અફસોસ, આપણે એકબીજાનું ઉતરવાનું સ્ટેશન કે તારીખ કે સમય સ્થળ જાણતા નથી. તો જેટલો સમય મળ્યો છે તેમાં આનંદ કેમ ન કરી લેવો? બેટા, કવિતા બરોડા ઉતરી ગઈ પછી અમદાવાદ મને દૂર લાગતું હતું. મુસાફરીનો આનંદ તો ગમતી વ્યક્તિઓ સાથે હોય એટલા સમય પૂરતો જ હોય છે. પછી તો સફર કંટાળાજનક અને બોજરૂપ લાગે. જિંદગીનું સૌથી લાંબુ અંતર એક મનથી બીજા મન સુધી પહોંચવાનું છે. મારી ભીની આંખ જોઈ કવિતા બોલી, "ચાલો પાછા એ જગ્યાએ જ જઈએ જ્યાં વર્ષો પહેલાં આપણે ગયા હતા." મેં હસીને કહ્યું, "આ વખતે હું બારીની જીદ નહીં કરું." કવિતા હસી પડી. બેટા, અંતમાં એટલું કહીશ, જીદ કરવી પણ તેની સમય મર્યાદા નક્કી કરવી. જીદનો સમય જેટલો લાંબો એટલી ગેરસમજ, નફરત અને ઘમંડના બીજ વવાતા જશે, જે તમને આનંદથી જીવન જીવવા નહીં દે. જિંદગીની સફર તો મીઠી જ હોય છે બેટા, બસ કડવાશ તો કોઈ પાસે વધારે ઉમ્મીદ રાખવાથી થઈ જાય છે. કવિતા મારી સામે જોઈ બોલી, "મહેલોની જરૂર હોય છે માત્ર રહેવા માટે. બાકી વસી જવા માટે કોઈના ખોબા જેવડા દિલનો એકાદ ખૂણો જ કાફી છે." વાહ વાહ કવિતા, તું પણ કંઈક નવું લાવી. સાચી વાત છે તારી. પ્રેમમાં પડેલ વ્યક્તિઓ તિથિ, તારીખ, વાર, સમય, સંજોગ, કુંડળી કે પાસબુક જોતા નથી.
તારી મમ્મીએ જ્યારે મને આઈ લવ you કહ્યું ત્યારે હસતા હસતા મેં પૂછ્યું હતું, તું મને કેટલો પ્રેમ કરે છે? ત્યારે હસીને કવિતાએ સુંદર જવાબ આપ્યો હતો, પ્રેમને જોખવાનું કામ તમારું, મારું કામ તો ફક્ત પ્રેમ કરવાનું છે. બેટા, વ્યક્ત કર્યા વિનાનો પ્રેમ એ હૃદય સાથે કરેલો ગુનો છે. મળે પ્રેમ સામે ચાલીને તને તો કરી લેજે બીજો એવો વિકલ્પ જીવનમાં કોઈ નસીબદાર વ્યક્તિને જ મળે છે. મફતમાં પ્રેમ અહીં નથી મળતો, કોઈને એક દિલ આપવું પડે છે એક દિલની સામે. તમારી સુંદરતા કદાચ આકર્ષણનું કારણ એક વખત બની શકે, પણ તમારો વ્યવહાર અને સ્વભાવ જ પ્રેમનું આજીવન કારણ બની શકે છે. સ્વભાવ ઝઘડાખોર હોય તો એક વખત એવો આવે છે, તેની સુંદરતા જોઈને પણ વોમિટ થવા લાગે. પિન્ટુ અને કવિતા હસી પડ્યા. મિત્રો, પ્રેમને પામવા માટે હજુ કોઈ સાધન બન્યા નથી. કોઈને આપવા માટેની સૌથી સારી ગિફ્ટ હોય તો તેની લાગણીઓને સમજીને તેને રિસ્પેક્ટ આપો. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે. જય દ્વારકાધીશ.